ભાવનગર શહેરની જુમ્મા મસ્જિદ ખિદમત કમિટી દ્વારા જુમ્મા મસ્જિદમાં 56મો ઇન્ટરનેશનલ રૂહાની કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં અમીરે સ્પિરિચ્યુઅલ ફાઉન્ડેશન વ જામિયા સુફિયાના હજરત અલ્લામા પીર સૈયદ મોહમ્મદ જિલાની અશરફી તથા હજરત અલ્લામા પીર સૈયદ મોહમ્મદ હુસૈની અશરફ ઇંગ્લેન્ડ અને ભાવનગર શહેરની જુમ્મા મસ્જિદના પેશે ઇમામ સૈયદ વસીમ અહેમદ ઇશરફી સહિતના મશહૂર આલિમ સાહેબો, નાતખ્વાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રૂહાની ટ્રેનિંગ કેમ્પમાં હઝરત સૈયદ મોહમ્મદ જિલાની મિયા સાહેબ અને સૈયદ હઝરત મોહમ્મદ હુસૈની મિયા સાહેબોએ ઇસ્લામી તકરીર ફરમાવતા લોકોને દીને ઇસ્લામ અંગે રૂહાની માર્ગદર્શન અને માહિતી આપી હતી અને લોકોને તેની ઉપર અમલ કરવા હાકલ પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આ દુનિયામાં સૂફી તેમજ પીર ઔલિયા આવ્યા છે. તેમણે સુલેહ શાંતિનો પેગામ આપ્યો છે. આ ટ્રેનિંગ કેમ્પમાં સાદી અને સરળ ભાષામાં સમજાવવામાં આવે છે અને દીની તાલીમ અંગે શીખવવામાં પણ આવે છે. રુસ્તમ શેખ સાથે CN 24 news, Ahmedabad. Repeat.
Bureau report, Khabar Gujarat Live.